નમસ્કાર મિત્રો, ઘણી વખત વ્યક્તિને કોઈ પણ કારણ વગર જ માનસિક તણાવનો સામનો કરવો પડતો હોય છે. આ ઉપરાંત મિત્રો, જે વ્યક્તિ સખત મહેનત કરે છે તો પણ તેની આર્થિક સ્થિતિમાં સુધારો થતો નથી અને તે વ્યક્તિ સતત બીમાર અને નાણાકીય નુકસાનોની સામનો કરી રહ્યો હોય છે. મિત્રો, આ બધા લક્ષણો જો કે કોઈ વ્યક્તિમાં દેખાઈ શકે છે કે તે વ્યક્તિ પર તેના ઘર ઉપર મેલી વિદ્યા કે કોઈ કાળો જાદુ અસર થઈ હોય. આ મેલી વિદ્યા કે કાળા જાદુની અસરને દૂર કરવા માટે મિત્રો, વાસ્તુશાસ્ત્રોમાં ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. મિત્રો, તમને ઘણી વાર જોયું હશે કે કેટલાક લોકોના કામ અનેકવાર થતાં થતાં રહી જતા હોય છે અને પરિવારના સભ્ય પણ બીમાર પડવા લાગતા હોય છે. આ ઉપરાંત તે વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ સારી રહેતી નથી. આ વ્યક્તિને એક પછી એક આર્થિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આવા લક્ષણો કોઈ વ્યક્તિમાં જોવા મળે છે તો સંભવતા છે કે તે વ્યક્તિના ઘરમાં નકારાત્મક ઉર્જા છે. મિત્રો, સામાન્ય ભાષામાં કહીએ તો આ બધા લક્ષણો કે સંકેતો મેલી વિદ્યા કે કાળા જાદુની અસર થાય છે તેમ કહી શકાય. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે આજના આ વિડીયોમાં તમને અંત સુધી જોજો અને તમારા મિત્રોને આ માહિતી શેર પણ કરજો, જેથી કરીને અહીં બતાવેલા ઉપાયનો ઉપયોગ કરીને જો કોઈ વ્યક્તિ પરેશાન રહેતા હોય તો બહાર નીકળી શકે. તો મિત્રો, આ મેલી વિદ્યાના લક્ષણોથી બચવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક સરળ ઉપાયો આપવામાં આવ્યા છે, જે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તે પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઈક કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં ઓમ નમો શિવાય જરૂરથી લખી જો. મિત્રો, સૌથી પહેલાં તો આપણે જાણીએ કે જો જાણવું જોઈએ કે વ્યક્તિ પર મેલી વિદ્યાનો ઉપયોગ થયો હોય તો તે માનસિક રીતે પરેશાન રહે છે અને તેના હૃદયના ધબકારા કોઈ પણ કારણ વગર જ અચાનક વધી જાય છે. તે વ્યક્તિનું મન અને મગજ તેમજ શરીર નબળું પડવા લાગે છે. રાત્રે સૂતી વખતે ભયાનક અને ખરાબ સપનાઓ આવે છે. આવા વ્યક્તિને એકલા રહેવું તેમજ તેમને કોઈ ભૂખ કે તરસ પણ લાગતી નથી. તો મિત્રો, આવો જાણીએ કે આ બધી પરેશાનીઓથી બચવા માટે વાસ્તુશાસ્ત્રમાં કયા કયા ઉપાયો આપવામાં આવ્યા છે. મિત્રો, હું વિનંતી કરું છું કે વિડીયોને અંત અધ વચ્ચે મૂકીને ભૂલ ના કરો અને અંત સુધી જોજો.
નંબર 1. મિત્રો, મેલી વિદ્યા કે કાળા જાદુનો પ્રભાવને દૂર કરવા માટે વાસ્તુશાસ્ત્ર અનુસાર 1 રૂપિયાનો સિક્કો લઈ કોઈ પણ મંદિરમાં જઈને એક મુઠ્ઠી ચોખામાં આ 1 રૂપિયાનો સિક્કો મૂકી તમારી જે સમસ્યા હોય તેને વિશે જણાવો. પછી તે સિક્કાને મંદિરમાં ના એક ખૂણામાં શાંતિથી મૂકી દો. આમ કરવાથી ઘરના જે પણ નકારાત્મક ઉર્જાઓ હશે, તે મેલી વિદ્યા અસર થઈ હશે તે જલ્દી જ ખતમ થઈ જશે. નંબર 2. વાસ્તુશાસ્ત્ર અનુસાર શુક્રવારના દિવસે ઘરના મંદિરમાં ભગવાનને સામે એક ચોકી બનાવો અને પછી તેના ઉપર પાણીથી ભરેલો કળશ રાખો અને તે કળશ પર કેસરીથી સ્વસ્તિક બનાવો અને ત્યાર પછી તેના ઉપર 1 રૂપિયાનો સિક્કો રાખી દો. નંબર 3. દરરોજ સાંજે પૂજા પછી ઘરના મુખ્ય દ્વારના ખૂણા પર ઘીનો ચાર બાજુનો દીવો પ્રગટાવો અને આ દીવામાં 1 રૂપિયાનો સિક્કો મૂકી દો. આમ કરવાથી ઘરમાંથી ગરીબી તો દૂર થશે જ, સાથે સાથે ઘરના નકારાત્મક ઉર્જાઓ પણ દૂર થશે. નંબર 4. તમારા ખિસ્સામાં હંમેશા મોર પીંછું અને 1 રૂપિયાનો સિક્કો રાખો. આવું કરવાથી તમારા ભાગ્ય મજબૂત થશે અને જીવનમાં નવી તકો મળશે તેમજ નકારાત્મક ઉર્જાનો અંત આવશે. નંબર 5. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જો શક્ય હોય તો દર મંગળવારના રોજ મંદિરમાં જવું. આમ કરવાથી તમને કોઈ પણની ખરાબ નજરથી બચાવી શકે છે. નંબર 6. મેલી વિદ્યા કે કાળા જાદુનો પ્રભાવને દૂર કરવા માટે તમારા ઘઉંમાં ગૌમૂત્ર છંટકાવ કરો. મિત્રો, શાસ્ત્રો પર નજર કરીએ તો ગૌમૂત્રને પવિત્ર માનવામાં આવે છે. ગાયના તમામ દેવી દેવતાઓનો વાસ છે, એટલે ઘરમાં ગૌમૂત્ર છંટકાવ અવશ્ય કરવો. તો મિત્રો, આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ. મળીએ છીએ નવા વીડિયો સાથે.